રાજકોટ કલેકટર ઓફિસને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મામલો. જિલ્લા અધિક કલેક્ટર એ.કે. ગૌતમનું નિવેદન. થ્રેટ સંદર્ભિત ઈમેઇલ મામલે શહેર પોલીસ કમિશનર બ્રજેશકુમાર ઝાને સૂચિત કરવામાં આવ્યા હતા. પોલીસ કમિશનર દ્વારા તાત્કાલિક અસરથી Special Operation Group, Bomb Disposal Squad અને ડોગ સ્કોડની ટીમ કલેક્ટર ઓફિસ ખાતે મોકલી આપી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં કંઈ પણ વાંધાજનક ચીજવસ્તુ મળી નથી આવી. ઈમેઇલ સંદર્ભે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે.
જે ઈમેલના માધ્યમથી એવી સૂચના આપવામાં આવી હતી કે કલેક્ટર કચેરી અને તેના પ્રિમાઇસીસની અંદર સિક્યોરિટી થ્રેટ છે અને એ ઈમેલ આધાર એ ઈમેલની જાણ માન્ય કમિશનર સાહેબને કરવામાં આવી હતી. કમિશનરશ્રીની ટીમ અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વેડ એસઓજી દ્વારા સમગ્ર કલેક્ટર કચેરીનું ફ્રિસ્કિંગ કરવામાં આવ્યું છે અને કોઈ ડિટોનેટર કે અન્ય કોઈ વસ્તુ, થ્રેટ વાળી વસ્તુ મળી આવેલ નથી. આ અંગેની જે ઈમેલ આઈડીથી ઈમેલ આવ્યો છે એની તપાસણી ચાલુ છે.
સર, શું નામથી મેલ આવ્યો હતો આ?
એ ક્લાસિફાઈડ ઇન્ફોર્મેશન છે, અત્યારે નહીં આપી શકું.
સર, વડી કચેરીથી જાણ કરવામાં આવી? ક્યાંથી જાણ ક્યાંથી કરવામાં આવી?
ઈમેલ ડાયરેક્ટ અમારી ઓફિસે મળ્યો હતો અને પ્રથમ માહિતી અમને જ મળી છે.
સર, કેટલા કેટલા વાગ્યે આ ઈમેલ મળ્યો?
ઈમેલ કેટલા?
એ અત્યારે નહીં કહી શકીએ.
અને ખાસ તો સાહેબ, આ ઈમેલ આવ્યા પછી આપણી જે કર્મચારીઓ હતા એમને ઓફિસમાંથી બહાર કરવામાં આવ્યા કે શું, કઈ કાર્યવાહી?
ફ્રિસ્કિંગની કામગીરી કરી, શિફ્ટિંગ કરીને ફ્રિસ્કિંગની કાર્યવાહી કરવામાં આવેલી છે.